મારું નામ પટેલ ડાયાભાઈ આત્મારામદાસ, ડરણ મોરવા, તાલુકો કડી, જિલ્લો મહેસાણા. હું ઘણા વર્ષથી ખેતી કરું છું. એમાં ચાલુ સાલે આ સાલે કારેલીની ખેતી કરેલી છે. એક વીઘો કારેલી કરેલી છે અને કારેલીમાં ડૉક્ટર યુનિટેકના ટુવા 10 દિવસ પછી આપેલા છે. હાલમાં તમે જોઈ શકો છો મારી કારેલીનો ક્રોપ કેટલો સુંદર, ગ્રીનરી, ગ્રોથ અને કુમાશ. આ ડૉક્ટર યુનિટેકના પ્રતાપ. ડૉક્ટર યુનિટેકનો યુઝ મેં વાવ્યા પછી વહેલા શરૂઆતમાં ટુવા મારફતે આપેલો અને આ જ દવાનો ઉપયોગ, ડૉક્ટર યુનિટેકનો ઉપયોગ ગઈ સાલ મેં એક વીઘા ટામેટીમાં બે વખત ટુવા મારફત આપેલો અને એ ટામેટી ગઈ સાલ મેં એક વીઘામાંથી 1600થી 1700 મણ ટામેટાનું ઉત્પાદન લીધેલું અને એનું ટોટલ વેચાણ, એક વીઘાનું ટોટલ વેચાણ 5,17,000 રૂપિયાનું કરેલું. અને આ ડૉક્ટર યુનિટેકનો પ્રતાપ. એની છંટકાવ પણ ગઈ સાલ મેં કરેલો, બે વખત ટુવા પણ આપેલા અને ચાલુ સાલે શરૂઆતથી જ મેં કારેલીમાં પણ ઉપયોગ કરેલો છે. અને હું દરેક ખેડૂત મિત્રોને ભલામણ કરું છું કે કામા ઇન્ટરનેશનલ કંપનીની કોઈ પણ દવા, નવી પ્રોડક્ટ જે સાહેબ આજે મિટિંગમાં લઈને આવ્યા છે એ વાપરવાનો આગ્રહ રાખે અને સારામાં સારું રિઝલ્ટ ડૉક્ટર યુનિટેકનું છે. બીજી દવાઓની તો હજુ મેં નામ બહુ જાણ્યા નથી, પણ એ સાહેબે આજે મિટિંગમાં કીધું એ બધી નવી પ્રોડક્ટો, 5-7 પ્રોડક્ટો છે, એ રવિભાઈ મારફતે જાણી અને એનો યુઝ મારે કરવાનો વિચાર છે. અને દરેક મિત્રોને મારી ખાસ ભલામણ કે કામા ઇન્ટર